ઓય પેશા ભાઈ એવી લાગી છે નહીં, હવે આગે તો ક્યાંય જવાય નહીં, એટલામાં ક્યાંય બીજે જાય એવું નથી. આય પોલીસ ચોકી વાહે બે જાવી.
હા, અહીંયા જો અસલ છે.
આ જીપ વાહે બે જાય. હાલો
હાલો હાલો. હા હા હા.
લે, અહીંયા હારું લે, બીજે ક્યાંય આગે જાવું જ નહીં, ઢુકડે ને ઢુકડે નહીં,
આમ જો હવે છે ને આપણે અહીંયા જીવવાનું કોઈ લપ જ નહીં.
કાયમ અહીંયા જ આવવાનું.
હાલો હાલો હવે.
હાલો.
હાલો હાલો, ઉતાવળ રાખો. હાલો હાલો, આવી ગયો એમ તો પોલીસ થાણાનું પાર્કિંગ. ઉતરી લ્યો બધા, ઉતરી લ્યો. હાલો.
બાકી આમ જો આપણને મૂતરવાનું સ્ટેશન સારું ચડી ગયો.
પણ આખું ગામ આ મૂતરે છે. આ પોલીસ વાળાને બાઈક ને મસર નહીં કરતા હોય.
તો એટલે તો આપણે હું અને બાઈસ આવતી હોય તો આપણે હું આપણે જ મૂતરીને કામ છે ને, મૂતરી લ્યો. હાલો.
નિરાતે મૂતર ગયો તમ તારે.
હા હા,
બગાડો ગાડી બગાડો.
પેલા તમારો બાપ એ ગાડી નો બગાડાય. તમ તમારે બગાડો ને ક્યાં આપણી હે?
હાલો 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 હવે.
મૂતરી લીધું?
હા,
હાલો તો હાલો હાલો
અરે બાપ રે, એની માને આ પોલીસ ચોકીમાં મૂતરની બાઈ ક્યાં આવે હે?
સાહેબ, તમને ન ખબર?
ના.
આપણે ઓલું ગાડી પાર્કિંગ કરવાનું રહ્યું ને, અહીંયા ગામના બધા મૂતરી જાય છે.
હા, અરે મારા દીકરા, કઈ રીત પોલીસ ચોકીમાં આવીને મૂતરી જાય?
હા, ઓલો ગગજો ની બધાય.
કયા મૂતરી જાય? મારા દીકરા, આ ગામના ને કાંઈ બીક જ ન બોલો, કાંઈ ને પોલીસ ચોકીમાં મૂતરી જાય. હાલ દેખાય, હાલ દેખાય, એનું ઘર દેખાય, ઘીરે જઈ અને એકાદે ધોકાવા પડશે મારે. હાલો. હે રામ હે. હા હા,
હાલો હાલો. હાશ, હવે નિરાશ થઈ ગઈ. આ પોલીસ થાણું પાયા છે ને તે ઉપાધિ નથી, પાર્કિંગમાં જઈને મૂતરી આવવાનું.
કઈ ઉપાધિ જ નહીં, કઈ ભારે નહીં. નહીં
હા,
હા.
હલો ખુશભાઈ, હવે તમે અને બાબલો તમાર ઘરે જાવ અને અમે આયા બેહી.
હા હા,
હા, બે બે આપણે
આપણે આપણા ઘરે બેહો.
હા, કાલ પાછા જઈશું.
હા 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 હા
આપણે સ્ટેશન સારું કામમાં આવે હો.
ટેન્શન વિનાનું નહીં, કોઈ કઈ કે નહીં, કઈ ઉપાધિ નહીં.
હમ હાશ.
હા હા,
કયો એટલે હાથ રખતો હન સાહેબ ભાઈ હે એકાદાને મારી મારીને પાડ દઈશ હું.
હા સાહેબ.
કા
તમે પોલીસ ચોકી પાસે કાયમ ક્યાં મુતરી જાવ હો?
કોને કીધું એવું?
હા સાહેબ કે
હવે આ કાલ યાદ રખડતો તો.
એ ભલામણાવ, કાલ તો હું બહાર ગામ ગયો તો અને અહીંયા નીકળ્યો તો હું એવા ખોટા નામ જો માવો
એ ખોટા નામ દેતા ભાઈરો હોય એટલે કીધું હોય.
લે કે ભાઈરો એટલે કીધું હોય, એવા ખોટા નામ નહીં દેવાના હો ટકા સાહેબ. આ નક ટકો તૂટી જાય છે.
એ હામીના બોલો માને પોલીસ વાળા ખબર ન પડતી. એકાદા
તે એવા ખોટા નામ દ્યો તો હામું ન બોલી.
એક મૂકી એકાદા ધોકો.
એમને મુકાય કઈ? તમારી પાસે સબૂત છે? તમે અમને ભાઈરા?
સબૂત તો નથી કાંઈ.
હા, તેમને થોડી મુકાય કઈ?
તમને રહ્યું ને, તમને સરકારે અમારી રક્ષા માટે મેક્યા હોય, તમને આવા મુતરવા વાળા જ દેખાય હે? તમને કોઈ ગુંડાગર્દી કરવા વાળા માણસ નથી દેખાતા?
મારા દીકરા બોલો હા શું કહેવાય, હામાં થાય વાનું શું કરવું? સબૂત નથી એટલે વાંધો ને હવે. હે હાલો અત્યારે વહી જાય, હાલો હાલો.
નીકળો નીકળો, નકર બદલી થઈ જાય છે. ભાગો.
ઓલો ટકો કઈ બોલે એવો જ ન રહ્યો.
એ ટકાન કેવા ભગવાડ્યો?
તો કોઈ જો ગાત
હવે ત્યાં જ મુતરવું.
ઈ આજ મુતરવું હોય એમ થાય કરી લે.
મારા દીકરા આપણી પાસે સબૂત કેવું બોલતા હતા?
સાચી વાત સાહેબ.
આ બધું હોય છે ને.
હા સાહેબ.
હે તમે શું છોડ્યું છો એટલે ગમે કરવાનું?
કાં પણ હું થયું સાહેબ?
શું થયું શું પોલીસ ચોકી પાસે આવીને મુતરી જાવ હો?
અરે અરે બાપ રે, આમ તો જુઓ કેવા નામ દેશે ખોટા.
ઓય ટકલા, સાનો મુનો ઉભો રે અને એવા ખોટા નામ નો દે. સાનો મુનો વિયો જા, નક તોલો ફોન નાખીશ.
એ ખોટા નામ દેતો આ અમારા સાહેબે ભાર્યું હતું તમને બધું ને.
એટલે તમે ભારી હતી હે સાહેબ અમને?
હા, અહીંયાથી ને જાય ગયું તું બધું.
એટલે બજાર છે ત્યાં કોઈ માણા નીકળે નહીં હે? ભાયરા વગર કહી દો છો.
એ ટકલા સાહેબ, શું તમારા કાંઈ સાબુત છે? સાબુત?
સાબુત? સાબુત છે એટલે કઈ આપણી ભાઈ?
ના સાહેબ.
સાબુત તો નથી.
તો સાના મુના વેતી ના થા, નક આમ જો તાણીને ઢળી ઢળીને મારશું. ઉપડો,
અને સાહેબ હોય ને તો બૈરાનો અને સોડિયુંનો લિહાજ કરતા શીખો, ગમે તેવું આવે એવું બોલો છો. હમ
નક નોકરીમાં નીકળી જઈશું તાણે.
હવે હવે સંભળાતું નથી, નીકળો અહીંથી.
જાવ જાવ આમ.
ઉપડો.
લે હવેરી.
ટકલો તા તાવા આયો લવ લવ કરતો.
હમ અમને કેવા આયો.
આય ઓલો ટકલો હેઠું મોઢું ગાલીને જો ફાટી રે એટલો.
બાકી ડોશી ત્યારે બોલે એવો
નોંધ રેવા દે ને.
એમ નહીં, આપણે ત્યાં પેશાબ કરી આવ્યું અને તોય માન્યા નહીં.
હાલો હવે કામ કરો, આપણે રોજ અહીંયા જ જવાનું.
તો હવે અહીંયા જાવું છે.
હાલો હાલો.
મારા દીકરા એક તો પોલીસ ચોકીમાં આવીને મુતરી જાય અને પાછા માન્યા નહીં, અને પાછા પોલીસ વાળાને હા માખ્યા. કમિશનર સાહેબનો ઓર્ડર નથી ને એકાદાને વાંકો રાખીને મારે. પણ આને એમના જવા તો ન દેવાય, આને સબક તો શીખવાડવો જ પડશે. હું કરું હું કરું હા, એક આઈડિયો હે.
શું
મારા દીકરા પોલીસ ચોકીમાં આવીને મૂતરી જાય ને, પણ આને જો મૂતરતા બંધ ન કરી નાખું ને તો મારું નામ ટકા સાહેબ નહીં. એક આઈડિયો કરવો છે, કાલ સવારે કહીશ. અને પછી જો આયા તો શું ક્યાંય મૂતરી એવા નહીં રે. હાલો કાલ સવારે. બસ હવે સાત વાગે ને એટલી વાર છે.
સાહેબ, હવાર તો પડી ગયું, હવે આઈડિયો શું છે એ તો કયો.
આઈડિયો જો હવે કહું, ક્યાં આપણે ઓલું ગાડી મૂકી પાર્કિંગ રહ્યું અહીંયા આવીને મૂતરી જાય છે ને, વાંધો નહીં.
હા હા
અહીંયા આપણે ઓલી ભંગાર મૂકવાની વડી નો રે આપણી, એની માથે સડી જવાનું અને હંતાઈને બેહવાનું, અને જેવા મૂતરવા આવે ને એવા હેઠે ઉતરી અને આપણું કામ શું છે, આપણે શું કરી,
હા હમ
દેવા વારી.
ભડા ભડી કુલા બુલા રાતા કરી નાખવાના. અને પછી તો માનવાના જ છે ને, રંગે હાથે પકડી જાય પછી તો દિયા નો ખાતા.
હા, પછી તો માને તે ને.
કેવો કેવું ઘીરે જતા બોલતા હતા, સોચ ત્યાં કાઢ નાખવાના.
કાંઈ વાંધો નહીં.
હાલો.
હાલો.
અલી ગોપી બોન ઊભી થા, હવાર પડી ગયું.
એ ઉભા થાવ ઉભા થાવ, એ પેશાબ બેસાબ કરી આવો જાવ, પછી જણ આવી જાય છે ન્યા, ખબર છે ને?
હા હા, આપણું સ્ટેશન હે તો ખરું, પોલીસ ચોકી ન્યા જી આવી, આગે જાવું નહીં.
હા
નહીં,
હા હાલો હાલો, આપણે હાલ્યું જઈ. હાલો.
હાલો હાલો.
<laughs> બાયું તો જ્યું, હવે આપણે આપણે જાય. હાલ
હાલો હાલો.
મારા દીકરા આમ તો જો, આ ગાડીના ટાયર માથે મૂતરેલા બોલો, અહીંયા કાચ જામી ગયો. આમ તો જો આખી ગાડી હેડવી નાખી. જ્યાં આવે ત્યાં મૂતર મૂતર નકરી બાશે જ આવે. હે ટાઈમ થઈ ગયો છે, સાત વાગી ગયા છે, હવે એને આવવાનો ટાઈમ છે. એક કામ કર, આપણા સ્ટોર રૂમમાં નિહાળી કાઢ, નિહાળી કાઢ, માથે ચડવું પડશે ગાય ઘા. મારા દીકરા હમણે આવશે, કોઈ માથે દિયા ન ખાવાની, મારી મારીને તોડી નાખો. પોલીસની કાંઈ બીક જ નથી, પોલીસ ચોકી બાવીને ઉતરી જાય. હે આય માઇન આય માઇન આય લેતો આય, માની દે માની દે, બસ મૂક દે. હે સડો સડો કાંઈ ઘા, સડો કાંઈ ઘા, હમણે આવી જાય છે. વી આવો વી આવો વી આવો, સડી જા સડી જા સડી જા સડી જા સડી જા, બસ બસ. ઓય સોડિયું હાલી આવે, સોડિયું હાલી આવે, બંધ થઈ જાવ બંધ થઈ જાવ.
એ હાલો હાલો, આવી ગયું આપણું સ્ટેશન. આપણને ના પાડે છે લે, અહીંયા જ પેશાબ કરવાનો હોય, બીજે ક્યાંય નહીં.
આવડી આવડી ગારું દીધી ને ગયો ગયો ટકો સાહેબ.
હાલો હાલો.
તમારી માને ઊભી ન્યો મરો, ઊભી ન્યો મરો, તમારી માને ઊભી ન્યો મરો. મારી દીકરીઓ ભાગી ગયું લે, હાથમાં ઘાઘરો તોડ નાખી. હે આપણે થોડાક ઉતાવળા થઈ ગયા, ભાગી ગયું.
ઘડીક બેહવા દેવા નતા.
ઘડીક બેહવા દેવાય ને ગયું. હે જણે આવશે હમણે, જણે આવશે. અલખોલ આમ જો, અલખોલ પેલા આમ જો, ધરાઈને મૂતરવા દીજો પછી હો. હા હા એ આયા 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 આવે આવે.
હાલ બાબલા, તે સાબ બહુ જ લાગી છે.
હે કુશભાઈ, એલા ભલા મણા અમાર વાટે નો રહ્યા, અમે મુતરવા આવતા હતા.
અલ્યા પણ અમને બહુ જ લાગી.
લે બહુ જ લાગી હે ને.
એ કુશ કાકા, આ કેવું છે ખબર? પોલીસ વાળા રહ્યા ને અમારા ઘરે આયા હતા નહીં?
હા કાલ
એ મારા ઘીરે આયા હતા અને મારી બાઈ ગાયરું દીધી, બોલો.
અમે એવું કર્યું, ભગવાડી મૂક્યા.
તું તો દીધા રાખીએ. હાલો આપણે મુતરી રહ્યો પાર્કિંગમાં.
હાલો હાલો.
હાલો નિરાતે મુતર જઈને મને હું કરી આપણે જોવી.
હવે કંઈક નિરેશ થઈ.
તમારી માને ઊભી ના મારો, ઊભી ના મારો, ઊભી ના માર. તારી માને ઊભી ના માર, ઊભી ના માર. પકડ પકડ પકડ. મારો દીકરો જાડ્યો કાલું ઘીરે જ્યો. બાકી તમે એમને ભાર્યા, એમના આમ નામ દો હો. મારો દીકરો પકડાઈ ગયો ને. એ મારો મારો મારો. જોયું ને, કાન ઘસો કાઢ્યો ને.
ગાણ ઘસો કઈ જો.
હવે અહીંયા તો છું પણ ક્યાંય મૂતરે એવા નહીં રે. મેં આમ જો એવી જગ્યાએ ધોકા ઠોકી લીધા. હે હાલો કામ થઈ ગયું. જોયું ને, કોનું દિમાગ હતું?
તમારું પણ દિમાગ હતું.
એ તો ઓલી છોડ્યું ભાગી ગયું ને, એના ઘાઘરા તોડ નાખો. વાંધો નહીં, હવે કઈ નહીં આવે. હાલો મારા દીકરા પોલીસ સ્ટેશન ને પાયખાનું બનાવી નાખ્યું.